હેલો ગાઈસ, તો અત્યારે હું થઈ ગઈ છું રેડી અને અત્યારે અમે જઈએ છીએ મારા હેર કટિંગ અને હેર કલર માટે. તો ચાલો, ત્યાં જઈને તમને આજે બતાવું મારો ન્યૂ લુક. તમને કેવો લાગે છે એ મને કમેન્ટમાં કહેજો. તો આ છે આજનો મારો look. Bye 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 bye. નહીં આવવાનું, નહીં આવવાનું. હાય.
તો આ થઈ ગઈ છે મારી હેર કટિંગની તૈયારી, બટ કટિંગ પહેલાં નહીં થાય, પહેલાં મારો કલર ચેન્જ થશે અને પછી મારું કટિંગ થશે. તમે જોઈ શકો છો, અહીંયા કલર લગાડી દીધો છે. અત્યારે બ્લોન્ડ લગાડવાનો છે અને પછી એમાં થોડોક અલગ કલર કરવાનો છે. મારો વધારે પડતો બ્લોન્ડ જ હોય છે. તો આ થઈ ગયો છે આપણો કલર. હવે થશે આપણા હેર વોશ અને પછી આપણો છે બીજો કલર, એનાથી થોડોક લાઇટ કરવાનો છે, એ થશે. તમને ફાઇનલ લુકમાં બતાવશી. આ રીતિનો અહીંયા કલર થઈ ગયો છે, એના હેર એકદમ મસ્ત થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. અને અમે જો જ્યાં પણ જઈએ, અમે કોકની વસ્તુ બગાડવામાં જ છીએ. અહીંયા જો, શક્તિમાન જેવી હાલત કરીને બેઠી છે. અને આ એનો લુક ફાઇનલ એકદમ મસ્ત લાગતો હતો, એના હેરનો કલર પણ. તો એનો હેર કલર થઈ ગયો છે અને મારો હજી થોડોક બાકી છે. તો અહીંયા મારો હેર વોશ થઈ ગયા છે અને હવે થશે કટિંગ. તો આપણું કટિંગ ચાલુ થઈ ગયું છે. આ પ્રોસેસ દેખાડવામાં 2 મિનિટની છે, બટ કરાવવામાં 4થી 5 કલાક લાગી જાય છે. તો આપણો હેર કલર થઈ ગયો છે. હવે આપણે ફટાફટ કટિંગ થઈ જાય પછી આપણો હેર કલર થોડો કંઈક દેખાશે. તડકામાં એકદમ મસ્ત લાઇટ દેખાય છે. તો આપણું કટિંગ એકદમ મસ્ત, થોડુંક નોર્મલ કટિંગ છે, કોઈ એક્સ્ટ્રા કટિંગ નથી અત્યારે. તો આ થઈ ગયું આપણું કટિંગ અને હવે થાય છે ડ્રાય હેર મારા. તો એકદમ હેર વ્યવસ્થિત રીતે સુકાશે તો કલર ખબર પડશે કે કેવો આવ્યો છે. તો અહીંયા મારા કલર દેખાવાનું થોડું થોડું ચાલુ થયું છે. મને તો બહુ ગમ્યું છે અને તમને કેવું લાગે છે એ તમે લોકો મને કહી દેજો. અને આ થઈ ગયા આપણા વાળ એકદમ મસ્ત સેટ, કલર મારો રીતિનો.
હેલો ગાઈસ, તો મારા હેર કલર થઈ ગયા છે અને આ છે મારો હેર કલર અને આ છે આજનો લુક. લગ્ન માટેની હવે આપણી તૈયારી બધી થોડી થોડી કમ્પ્લીટ થવા માંડી છે. અને આ છે મારા નેલ, તો નેલ પણ થઈ ગયા છે, હેર કલર પણ થઈ ગયો છે. તમને કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો.
હેલો ગાઈસ, તો ફાઇનલી મારું પાર્સલ આવી ગયું છે. આ બધા આપણા કપડાં છે. સિલેક્ટ કરતા હતા, સ્ટીચ કરવા આપ્યા હતા, એ બધા કપડાં મારા આવી ગયા છે. અને હલો, આપણે ફાઇનલી એને ખોલી અને જોઈ કે કેવા બન્યા છે. તો ચાલો ફટાફટ. આ બધા કપડાં બીજા લોકોના છે, મારા ફેમિલીના, અને આ મારા કપડાં છે. તો આવી રહ્યા આપણા પાર્સલ પેકિંગ. ચાલો કરીએ ફટાફટ અનબોક્સ અને જોઈએ. ઓ હો, હેલો ગાઈસ, તો આ રહ્યા મારા કપડાં આવી ગયા છે. આ ટાઈપનો લુક છે, પણ અત્યારે હું એને ખોલીશ નહીં. એ તમારે જોવા હશે તો લગ્નના વિડીયો જોવા પડશે. તેમજ તમને મારા પૂરા લુક, પૂરો વિડીયો અને પૂરી જ્વેલરી બતાવીશ. તો અમારી શોપિંગ ફાઇનલી હવે પૂરી થઈ ગઈ છે. હવે થોડાક નાના મોટા કામ છે, નાની મોટી શોપિંગ છે, એ ખતમ થાય એટલે કમ્પ્લીટ. આ મારું મહેંદીનું છે. હજી એક છે, હજી એક છે. એન્ડ હલ્દી. આ છે આપણા હલ્દીના. આ છે આપણા હલ્દીના કપડાં. હવે આપણે બાકી છે સેન્ડલ અને નાની મોટી વસ્તુ. જ્વેલરી આપણે લેવાની નથી, કેમ કે એ બધી આપણી ગોલ્ડની હશે, એટલે જ્વેલરી નથી લેવાની.
बहुत पैसा है इनके पास।
જ્વેલરી આપણે કાંઈ નહીં લઈ. બાકી આ બધા કપડાં મારી બધી બહેનોના છે. એ કોઈના કપડાં ન બતાવાય મારાથી, એટલે જ નહીં બતાવું.
ना ना, बता ही दो अब।
ઓકે, હાલો. તો હું છે ને તમને બતાવું છું, આ પણ એક અમારા હલ્દીના જ કપડાં છે. હવે હું તમને છે ને મારી બેનના કપડાં બતાવીશ, કેમ કે મારી બેનને એવું કાંઈ ના હોય. કા રીધુ? રીધુ એમ કહે છે, મારા કપડાં બતાવી દે, મને એવું કાંઈ નથી. તમારા માટે કાંઈક તો સરપ્રાઈઝ રહેવું જોઈએ ને, એટલે.
No, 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 no.
Yes, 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 yes.
No, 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 no.
Hello guys, તમારી બધાની વ્હાઈટ અને લાઇટ કલરની થીમ હતી, બધાનું થોડુંક મિક્સ મેચ, મિક્સ મેચ. તો તમે જોઈ શકો છો, આ બધું વ્હાઈટ, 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 વ્હાઈટ આવવા માંડ્યું છે. આ કપડાં કોના છે?
એ મંજાય હલ્દી જાય.
નો.
ના, સોરી, મહેંદી જાય.
તો જે વ્હાઈટ હે મહેંદી જો નો.
White green.
જીગુ જાય.
એ મંજાય.
તો જીગુ જા પહેલે હેડો જ મંગાયો.
અન્યા જીગુ જાય. એ મુંજો જ પ્લેન વ્હાઈટ ઘાઘરો હૂંદો બ્લાઉઝ જો. એ મુંજો હોય હલ્દી જો પિંક ને યલો.
આ રીધુનો છે. ઓ my God. હાલો, એક વસ્તુ બતાવું જો.
એ મુંજો એ ના તો થાર નથી દે.
છે. અત્યારે ટ્રેન્ડમાં હાલે છે.
ગુલાબી સાડી या नीला लीला लीला।
આપણે બતાવી દીધું કોકનું, આપણું ન બતાવ્યું.
खुशी देख रहे हो इनके चेहरे पे।
અને આ બધા હલ્દી મહેંદી, આ એક મહેંદીનું છે. આ મારી માસીની છોકરી પહેરશે, જેના લગ્ન છે, એની મોટી બહેન. એ નહીં બતાવું, સરપ્રાઈઝ. આ બધા લુક તમને 2 દિવસ પછી જોવા મળશે, જ્યારે અમે લગ્નમાં ફાઇનલી પહોંચી જશે ત્યારે.
तब तक के लिए।
તબ તક કે લીએ ચુન્ની. આ પણ એક હલ્દીના જ છે તો.
અને આ હતા બ્રાઇડના ચોલી, એકદમ મસ્ત લાઇટ કલરના અને એકદમ મસ્ત લાગતા હતા.
હેલો ગાઈસ, તો અત્યારે પાછી હું રેડી થઈ ગઈ છું અને અત્યારે હું જાઉં છું મારા નેલ કરાવવા માટે, જે તમારા બધાને બહુ કમેન્ટ આવે છે, રસોઈ બનાવતા હો તો નેલ મોટા ન હોવા જોઈએ, બટ શોખ છે તો શું કરીએ, નેલ્સ તો મોટા જોઈએ. એક જ હાથના હોય છે. હું જમણા હાથથી રસોઈ બનાવું છું, મારા ડાબા હાથના હોય છે. તો અત્યારે લગ્ન છે એટલે બે હાથમાં કરશી, પછી કાઢી નાખશી. બટ નેલનો મને બહુ શોખ છે, એના માટે હું નેલ કરાવું છું. સો તમે જે વિચારો એ. તો આપણે જઈશું અત્યારે નેલભાઈ રાજામાં મારા નેલ કરાવવા.
ત્યાં હું આવી ગઈ છું નેલબાઈ રાજામાં મારા નેલ કરાવવા માટે. જો તમે જોવો જ છો, બધા વિડીયોમાં મારા નેલ હોય જ છે અલગ અલગ, કોઈને ગમે છે, કોઈને નથી ગમતા. તો ચાલો આજે જોઈએ કેવી રીતે થાય છે. તો અહીંયા અત્યારે મારા નેલ ની પ્રોસેસ શરૂ થઈ છે. હજી નેલ તો વાર લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ડેડ સ્કીન આપણી જે હોય ને એ કાઢી, પછી નેલને થોડાક રફલી કરશે અને પછી આપણા નેલ કટ થઈ ગયા છે અને એકદમ મસ્ત હવે એનો શેપ આવી ગયો છે. મેં સ્ક્વેર જ રાખ્યું છે, મને એ વધારે પસંદ છે એટલે. તો હવે ફાઇનલી બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. હવે આપણે કરશી પેન્ટ. કઈ ડિઝાઇન છે, કઈ છે, એ તમને લાસ્ટમાં ખબર પડશે. તો ડિઝાઇન સિલેક્ટ કરી હતી. થોડુંક અત્યારે આ વખતે હેવી કર્યું હતું, મેરેજમાં જવું હતું એટલે પર્લ, ક્રોમ અને કલર પેન્ટ. તો તમે જોઈ લ્યો, ફાઇનલ લુક આવી ગયો એકદમ જબરજસ્ત. મારા ક્યુટ નેલ લાગતા હતા. તો આ થઈ ગયા છે આપણા નેલ એકદમ મસ્ત રેડી. નેલ થઈ ગયા, હેર થઈ ગયા, પાર્લરની બધી ટ્રીટમેન્ટ ખતમ થઈ ગઈ છે, શોપિંગ થઈ ગઈ છે. તો બસ હવે આપણું થોડું થોડું કામ બધું પતતું જાય છે. તો આ તમે જુઓ કેટલો મસ્ત લાગે. પછી અમે અહીંયાથી વયા ગયા હતા નાના બેબીના કપડાં જોવા માટે. તો અત્યારે અમે પેન્ટાલૂઝમાં આવી ગયા હતા. અહીંયા અમે જોયા, બટ એના માપના સારા નહોતા મળ્યા અમને, એટલે પછી અમે લોકો ગયા હતા. અને આ જો અત્યારે ચૂંટણીનો માહોલ, રોડ રસ્તા ચક્કાજામ અને એકદમ મસ્ત ચૂંટણીનો માહોલ આવે છે, ચૂંટણી આવે છે. તો આવી રીતે અત્યારે તમને બધી વસ્તુ દેખાશે રોડ ઉપર. તમારા ગામમાં કેવું છે એ અમને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો અમે લોકો અત્યારે જઈએ છીએ મારા ફોનનું કવર લેવા માટે. આપણા બધા કપડાની શોપિંગ થઈ ગઈ, બધી થઈ ગઈ. હવે એક વસ્તુ જરૂરી છે કે આપણા ફોનના કવરે. તો મેં આ
Good night, bye.
બનાવી રીલ્સ બનાવી દી.
Hello guys.
હા, તો રિદ્ધિની તો મહેંદી થઈ ગઈ કા રીતિ? અમને હરખ તો જો અમે પહેલા કરાવીએ છીએ.
ખુશી દેખ રહે હો?
તો રિદ્ધિની મહેંદી એકદમ મસ્ત થઈ ગઈ છે.
આ છે મારા હાથમાં મોટા ભાઈ. હાથી છે, હાથી. હાથી મોરે સાથી.
આ પાછળ એકદમ સરસ મોર. ઉગડી ગયો સાવ બેટીતા. બાકી તો મસ્ત લાગતો.
ને અમારો ફોન પડ્યો ચાલ. દે તો જો બ્લોગ બને.
ના ના, જરૂર નહીં. ખુદ જાત મહેનત જિંદાબાદ.
પૂછે મું મારી કરે. હાણે તમે જી મહેંદી દેખાડજો.
જો અમારી રિદ્ધિ દીદીની મહેંદી. આ મહેંદી છે ને ગામડા જેવી નથી, આ મહેંદી બહુ સારી છે. જો, અને આ એના સિંહણ જેવા નાક. આમ સિંહણ જેવા જ હોવા જોઈએ એમ નખ તો. સિંહણ.
મેં કે એ જ વિચાર, મેં કીધું આને લાઈટ કેમ નથી થતી હજી?
પણ યાદ પછી એ તું બહુ ખલમાં.
તે ઈ સિંહણ છે, સિંહણ.
એ તમે ખીજાવ ને.
કી જાઉં ને.
શાંતિથી બે અડધી કલાક આ નહીં બેસે, હેરાન કરશે. મારે જડાઈ નથી.
આ સિંહણ જો પડી અમારી.
ક્યારે ચાલુ કરી હતી પાડવા?
મારી બે હાથમાં પૂરી, આગળ પાછળ બધું.
એ સિંહણ. આ અમારી સિંહણ, પણ આ છે ને ઓલી કુપોષણનો શિકાર છે સિંહણ.
હા, અતિશય કુપોષણનો શિકાર છે.
તો મને કહેતા મહેંદી કરંટ.
Good morning. Mehndi. Haldi.
તો અહીંયા થઈ ગયો છે નેક્સ્ટ ડે. બેગ પેક, થોડાક કપડાં ચેન્જ કરવાના છે. એક્સ્ટ્રા કપડાં મેં લઈ જાય છે, જરૂર પડશે તો પહેરશી, નકર નહીં પહેરવાના. તો આ બધા એક્સ્ટ્રા કપડાં હતા, કોઈ ખોલવાના હતા, કોઈ સ્ટીચ કરવાનું હતું. થોડુંક ઊંચું નીચું તો થતું જ રહે છે. તો આ બધું કામ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો અમારી લગ્નની તૈયારી પૂરી થઈ ગઈ છે. ના મેં બનાવી મારી મહેંદી. તો આ થઈ ગઈ છે મારી મહેંદી, સિમ્પલ અને મસ્ત. કલર હવે આવશે અને અત્યારે હું કરું છું ફટાફટ વાળું પેકિંગ અને પછી અમે લોકો નીકળવાના છીએ ગામડે. તો મારી બેનના લગ્ન છે, તો અમે લોકો જઈએ છીએ ગામડે. તેના માટે અમારી બધી તૈયારી થઈ ગઈ છે. આ બધી બેગ જોવો છો, એ બધી અમારી લઈ જવાની છે. અમારા બધા કપડાં, ચપ્પલ. હું તમને મળું છું પેકિંગ કરીને. આ રહી આપણી ટ્રેડિશનલ હલ્દી, પછી મહેંદી. આ છે મહેંદી અને આ છે આપણી હીલ્સ, ચશ્મા. અહીંયા આપણું પર્સ રેડી થઈ ગયું છે. આ મારા ટ્રેડિશનલ કપડાં રેડી થઈ ગયા છે. આ મારા ચશ્મા. આ છે આપણા શૂઝ, નથી સેન્ડલ છે. તો આ છે મારા સેન્ડલ જે લગ્નમાં પહેરવાના છે. આના માટે બહુ ધક્કા ખાવા પડ્યા છે અને ફાઇનલી મળી ગયા હતા તો લઈ લીધા. અને મારા કપડાં તો સમજાઈ ગયા કે મારા કપડાં તો લેવાના જ હતા, બટ મારા ફોનના કપડાં પણ હતા. ક્યાં ગયા તમને બતાવું.
આવી ગયા. બધાની કપડાની શોપિંગ કરવી જરૂરી છે, તો મારા ફોનની પણ જરૂરી જ છે. આ છે રીતિનું અને આ છે મારું. તો આવી ગયા આપણા ફોનના કપડાં. એના કપડાં લેવા જરૂરી છે, તો એના કપડાં આવી ગયા. બાકી હું અત્યારે કરી લઉં ફટાફટ પેકિંગ અને મળું છું તમને હું. આ અમારી લગ્નની શોપિંગ ભેગા જાય છે છોટું બેબીના કપડાં. હેલો ગાઈસ, તો આ છે મસ્ત છોટું બેબીના કપડાં, the house of babies. તો એકદમ મસ્ત ક્યુટ ક્યુટ એના શૂઝ. આ કપડાં છે આર્યનના અને આ શૂઝ એ આર્યનના છે. આ અમે આર્યન માટે લઈ જવાના છે ને આ આર્યનનું ફોર્મલ પેન્ટ અને શર્ટ. તો આ છે ક્યુટ ક્યુટ કપડાં આર્યનના, જે અમે જવાના છીએ માસીના ઘરે, તો એના માટે લઈ જવાના છીએ. આ છે એના બીજા કપડાં બો. આ છે એની શર્ટ્સ. તો આ બધા છે આર્યનના કપડાં અને આ છે આર્યનની કેપ. તો આ બધું આર્યન માટે લઈ જવાનું છે. તો ફાઇનલી આર્યનની શોપિંગ થઈ ગઈ છે, પણ મને બેગ વધારે ગમે છે શોપિંગ કરતાં પણ. એકદમ ક્યુટ કલરફુલ છે. તો આ થઈ ગઈ આર્યનની શોપિંગ. હવે બાકી હું તમને બતાવું છું પેક કરીને બધું. હેલો ગાઈસ, તમારી પેકિંગ થઈ ગઈ છે. અહીંયા થોડીક ચાલુ છે. હલો, કેવો કલર આવ્યો? તો બસ હવે થોડુંક બાકી છે.
અત્યારે અમે ગયા હતા દુલ્હન માટે ગિફ્ટ લેવા. તો ચાલો જલ્દી મળીએ.